જૂનાગઢ જિલ્લાના વંથલી નજીક આણંદની વિદ્યાર્થિનીઓની પ્રવાસી બસને ત્રિપલ અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં ત્રિપલ અકસ્માત સર્જાતા ધડાકાભેર અવાજ આવતા રાહદારીઓમાં ભાગદોડ મચી હતી. ગુજરાતના સોમનાથ મહાદેવના દર્શન કરીને આણંદની આવતી વિદ્યાર્થીનીઓની પ્રવાસીઓની લક્ઝરી બસને અકસ્માત નડ્યો. આ ત્રિપલ અકસ્માતમાં ત્રણ વાહનોમાં આણંદની કન્યા શાળાની વિદ્યાર્થીનીઓની બસ, એક ખાનગી ટ્રાવેલ બસ તેમજ એક કારનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં 13થી વધુ વિદ્યાર્થીનીઓને ગંભીર ઇજાઓ થવા પામી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ થતાં 108 ઘટના સ્થળે આવી પહોંચી હતી. મળતી માહિતી મુજબ જૂનાગઢના વંથલી પાસે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં આણંદની આસોદર કન્યા શાળાની વિદ્યાર્થીનીઓની પ્રવાસ બસને અકસ્માત નડ્યો. આણંદની શાળાના બાળકો પ્રવાસ ગયા હતા કે જે બસ સોમનાથ મહાદેવના દર્શન કરીને સોમનાથથી જૂનાગઢ તરફ આવી રહી હતી અને ત્યારે જ એક ટ્રાવેલ્સ અને એક કાર સાથે ત્રિપલ અકસ્માત સર્જાયો. આ ઘટનાની જાણ થતાં વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ YB Rana, મામલતદાર ડીજે જાડેજા તેમજ તમામ પોલીસ સ્ટાફ તેમજ લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ખસેડી ક્રેન મારફત બસને ખસેડી તાત્કાલિક વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો. અચાનક જૂનાગઢના વંથલી રોડ ઉપર પ્રવાસી વિદ્યાર્થીઓની બસનો ત્રિપલ અકસ્માત સર્જાતા ધડાકાભેર અવાજ આવતા રસ્તા ઉપર અફરાતફરી મચી ગઈ હતી અને આસપાસના રાહદારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. અકસ્માત સર્જાતા રાહદારીઓએ લોકોને બચાવવા મદદ કરવામાં કામે લાગ્યા હતા.
હાજી સર.
હા.
શું નામ તમારું?
મારું હિતેશ પટેલ. હિતેશ પટેલ.
સર, ક્યાંથી આવતા? ક્યાંથી આવો છો ને કઈ રીતે?
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામથી આવીએ છીએ.
અને કઈ રીતની ઘટના બની?
એટલે સામેની સાઈડ એક બાઇક ને ગાડીનો એક્સિડન્ટ થયો અને ગાડી જોડે પાછળ એક મિની બસ કે બસ હતી કંઈ, એ એક્સિડન્ટ થયો એટલે એ પલટી મારીને આ બાજુ કૂદીને, ડિવાઈડર કૂદીને આ બાજુ, એટલે અમારી બસ જોડે પાછળના ભાગે થોડી અથડાઈ.
કુલ કેટલા બાળકોને લાગ્યું છે?
એટલે 10-12 છોકરીઓને થોડુંક વાગ્યું છે.
અત્યારે કઈ રીતે છે?
બધા જુનાગઢ અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
કોઈ ગંભીર છે કે સામાન્ય?
ના, એ ગંભીર એવું સિરિયસ જેવું નથી કોઈ બહુ એટલું બધું. એક બે છોકરીઓને થોડુંક વધારે વાગ્યું, પણ એવું સિરિયસ જેવું નથી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.